વિસાવદર કોર્ટમાં સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસની ઝુંબેશ હેઠળ ગાંધી જયંતીની પૂર્વ સંધ્યાએ શિબિર યોજાઈ. ન્યાયાધીશશ્રીઓ, વકીલો અને કોર્ટ સ્ટાફની ઉપસ્થિતિમાં ઉજવણી. નામદાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદની ગાઈડલાઈન મુજબ અધિક જિલ્લા ન્યાયાધીશ શ્રી જે એલ શ્રીમાળી સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં વિસાવદરના મુખ્ય સિવિલ જજ શ્રી એસ એસ ત્રિવેદી સાહેબના માર્ગદર્શન તથા સૂચના મુજબ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની એકસો પંચાવનમી જન્મ જયંતિની પૂર્વ સંધ્યાએ એક શિબિરનું વિસાવદર કોર્ટમાં આયોજન કરવામાં આવેલું હતું, જેમાં બંને ન્યાયાધીશશ્રીઓ તથા તમામ વકીલો, કોર્ટ સ્ટાફ તથા વિસાવદર તાલુકાના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જુદા જુદા વક્તાઓ દ્વારા સ્વચ્છતા અભિયાન વિશે માહિતી આપવામાં આવેલી હતી. વિસાવદર કોર્ટના યોજાયેલ સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસના કાર્યક્રમમાં વિસાવદરના મુખ્ય સિવિલ જજ ત્રિવેદી સાહેબે મહાત્મા ગાંધીજીનું દ્રષ્ટાંત આપી સૌને સ્વચ્છતાગ્રાહી અને સ્વચ્છતાના સૈનિક બનવાની અપીલ કરી જણાવેલ કે નામદાર હાઈકોર્ટ દ્વારા જે કાર્યક્રમ આપવામાં આવેલ છે તે મુજબ આપણે આપણા ઘર, કોર્ટ, ઓફિસ કે ધંધાના સ્થળે તથા દરેક જાહેર જગ્યાએ દરેક વ્યક્તિએ જાતે પોતાની જવાબદારી સમજી પ્રથમથી સ્વચ્છતા રાખવી જોઈએ અને જ્યાં ત્યાં ગંદકી કરવી જોઈએ નહીં. આવી ગંદકીથી મચ્છરજન્ય રોગનો ફેલાવો થાય, લોકોના આરોગ્ય ઉપર તેની અસર થાય તેમજ લોકોનું આરોગ્ય જોખમાય છે. દરેક વ્યક્તિ દ્વારા આ બાબતની કાળજી રખાય તે જરૂરી છે, તેમજ આ બાબતે સરકાર કહે તે પહેલાં જ સાફ સફાઈ જાતે જ કરવી જોઈએ તેવું જણાવેલ હતું. જો કે વિસાવદર કોર્ટના ન્યાયાધીશશ્રીઓ દ્વારા કોઈ પણ વ્યક્તિ કોર્ટ પ્રિમાઇસીસમાં પાન, માવો કે ગુટખા ખાઈને આવે નહીં તે માટે ખાસ કાળજી રાખવા સતત સૂચનાઓ અપાય છે અને તેના કારણે કોર્ટ અને તેની આસપાસમાં ચોખ્ખાઈ જળવાઈ રહે છે. આ કાર્યક્રમમાં બાર એસોસિએશનના સિનિયર ધારાશાસ્ત્રી ભાસ્કરભાઈ જોશી, રાજુભાઈ દવે, અશ્વિનભાઈ દુધરેજિયા, નયન જોશી, વિજય જેઠવા, કમલેશ જોશી, શરદ જોશી, હરેશ સાવલિયા, મનીષ ડોબરિયા, ભાવેશ રીબડિયા, મહેશ હિરપરા, અતુલ દવે, દિલીપ ધાધલ તથા વિસાવદર કોર્ટના રજિસ્ટ્રાર એસ જે લક્કડ તથા કોર્ટ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
માળી સાહેબ, વિસાવદર બારના તમામ સિનિયર તથા જુનિયર ધારાશાસ્ત્રીશ્રીઓ, બંને કોર્ટના સ્ટાફગણ, ભાઈઓ તથા બહેનો, આજરોજ આપણે અહીંયા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ કાર્યક્રમના છેલ્લા દિવસે અને મહાત્મા ગાંધીજીની એકસો પંચાવનમી જન્મ જયંતિની પૂર્વ સંધ્યાએ ભેગા થયા છીએ.
અત્રે ઉલ્લેખનીય છે કે વિસાવદર કોર્ટની ગણતરી અન્ય સરકારી કર્મચારીઓના પ્રમાણમાં સૌથી સ્વચ્છ અને સાફ સફાઈવાળા પ્રમાણમાં બિલ્ડિંગ તરીકેની કરવામાં આવે છે. કોર્ટ બિલ્ડિંગમાં કાયમી રીતે સાફ સફાઈ કરવામાં આવે છે અને નિયમિત રીતે નીકળતો કચરો પણ નગરપાલિકા દ્વારા એકત્રિત કરી લેવામાં આવે છે, જે અંગે ન્યાયાધીશશ્રીઓ પણ હર હંમેશ યોગ્ય સૂચનાઓ અને હુકમો કરે છે.
સ્વચ્છતા એ એકમાત્ર ઉદ્દેશ્ય સાથે આજે આપણે મળ્યા છે અને સ્વચ્છતાની જ આપણે જુદી જુદી વાતો જુદા જુદા વક્તાઓ પાસેથી સાંભળી, ઘણું ઘણી સારી વાતો સાંભળી અને ઘણું સારું આપણે જ્ઞાન એ આપણે પ્રાપ્ત કર્યું.
વિસાવદર કોર્ટમાં સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત વિસાવદર તાલુકા કાનૂની સેવા સમિતિના સેક્રેટરી ચંદુભાઈ ભટ્ટીના જણાવ્યા અનુસાર સમગ્ર સપ્તાહ દરમિયાન શહેરની સુખાકારી માટે વિવિધ જગ્યાઓ તથા સરકારી કચેરીઓમાં જાતે જઈ મામલતદાર કચેરી, વિવિધ બેંકો તથા અન્ય સરકારી, અર્ધ સરકારી કચેરીઓમાં પણ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદની ગાઈડલાઈન મુજબ સ્વચ્છતા હી સેવા ઝુંબેશ હેઠળ વિસાવદર કોર્ટના મુખ્ય સિવિલ જજ શ્રી ત્રિવેદી સાહેબના માર્ગદર્શન મુજબ જાતે જ હાજર રહી કોર્ટ સ્ટાફ સાથે જઈ વિવિધ કચેરીઓમાં પણ સ્વચ્છતાનું મહત્વ સમજાવી સાફ સફાઈ કરવામાં આવેલ છે.
વારંવાર જુદા જુદા કાર્યક્રમોમાં હું કહેતો હોઉં છું, જેમ શરદભાઈ હમણાં કીધું એ પ્રમાણે કે સ્વચ્છતા ખૂબ જરૂરી છે, સ્વચ્છતા અંદરની બહારની બંને જરૂરી છે. વાઘેલાભાઈ હમણાં કહ્યું, આ તમામ વસ્તુઓને એન્ડોર્સ કરીને વધુમાં છે જેમાં એની અંદર ઉમેરો જ મારે કરવાનો છે. ઉમેરો એટલો છે કે સ્વચ્છતા વિશે આપણે બધા જ જાણીએ છીએ, આપણને બધાને જ્ઞાન છે, કારણ અહીંયા ઉપસ્થિત તમામ આપણે બધા જ ભણેલા ગણેલા, સારા પરિવારમાંથી આવતા, સારા આસપાસના વિસ્તારોમાંથી આવતા આપણે બધા જ અહીંયા વસીએ છીએ. પણ ઘણી જે પરિસ્થિતિ છે એ અમુક વિસ્તારોમાં અમુક લોકો પૂરતી જે છે ને એ થોડી જુદી છે અને એટલા માટે જ આપણે આ સ્વચ્છતા હી સેવા જેવા કાર્યક્રમોની જરૂરિયાત ઊભી થાય છે.
રિપોર્ટર ગોપાલ ભેસાણિયા, ABHI CRIME NEWS, Bhesan.